ચાલો 1થી 9 સાથે લખીએ. શું તમે ઓળખો છો કે આ નંબર કયો છે? તમે તેને સારી રીતે ઓળખો છો? તે 1 છે. તમે અગાઉ 1થી 9 અંકની ઓળખ શીખી ગયા છો. તો ચાલો તેને લખતા શીખીએ. તેને લખવા ખૂબ સરળ છે. આપણે તેને આ ત્રણ બિંદુની મદદથી લખીશું. સૌથી પહેલાં આપણે આ લીલા રંગના બિંદુને આ પીળા રંગના બિંદુ સાથે જોડીશું. તેવી જ રીતે આ પીળા રંગના બિંદુને આ વાદળી રંગના બિંદુ સાથે આવી રીતે જોડીશું. તો 1ને આ રીતે લખાશે. તેવી જ રીતે આપણે 2 લખીશું. તેને લખવા માટે પણ આપણી પાસે આ ત્રણ બિંદુ છે. આપણે લીલા રંગના આ બિંદુ સાથે પીળા રંગના બિંદુને અને પછી પીળા રંગના બિંદુને વાદળી રંગના બિંદુ સાથે આ રીતે જોડીશું. તો 2 આ રીતે લખાશે. ચાલો હવે 3 લખીએ. 3 લખવા માટે ફરીથી આપણી પાસે ત્રણ રંગના બિંદુઓ છે. તો શરૂઆત ક્યાંથી કરીશું? લીલા રંગના બિંદુથી. લીલા રંગના બિંદુથી પીળા રંગના બિંદુ તરફ અને ત્યાંથી વાદળી રંગના બિંદુ તરફ જઈશું. તો આ રીતે 3 લખાશે. તેવી જ રીતે આપણે 4 લખીશું. આપણી પાસે ત્રણ પ્રકારના બિંદુ છે, પરંતુ આ વખતે પીળા રંગના બે બિંદુ છે. તો સૌથી પહેલાં આપણે લીલા રંગના બિંદુને પીળા રંગના બિંદુ સુધી લઈ જઈશું. પછી જ્યારે બંને પીળા રંગના બિંદુઓ સુધી રેખા લંબાવીશું ત્યારે આપણે આ રીતે પીળાથી વાદળી રંગના બિંદુ પર પહોંચી જઈશું. તો આ રીતે 4 લખીશું. ચાલો હવે 5 લખીએ. 5 લખવા માટે આપણી પાસે આ ત્રણ બિંદુ છે. તો શરૂઆત લીલા રંગના બિંદુથી કરીશું અને પીળા રંગના બિંદુ સાથે જોડીશું. પછી પીળા રંગના બિંદુને વાદળી રંગના બિંદુ સાથે જોડતા 5 લખાશે.
હવે 6 લખીશું. તો કેવી રીતે 6 લખાશે? આ લીલા રંગના બિંદુને પીળા રંગના બિંદુ સુધી લાવી વાદળી રંગના બિંદુ સુધી આ રીતે જોડીશું. આ રીતે 6 લખાશે. હવે આપણે 7 લખીશું. તેના માટે આપણી પાસે આ 3 બિંદુ છે. લીલા રંગથી શરૂઆત કરી પીળા રંગ અને પીળા રંગથી વાદળી રંગ સુધી આ રીતે જોડીશું. આ રીતે 7 લખાશે. હવે આપણે 8 કેવી રીતે લખીશું? એટલું પણ કઠિન નથી. સૌથી પહેલી શરૂઆત લીલા બિંદુથી કરીશું. લીલા બિંદુથી આપણે પીળા રંગના બિંદુ અને પીળા રંગના બિંદુથી વાદળી રંગના બિંદુ સુધી આ રીતે 8 લખીશું.
9 લખીશું. તેના માટે આપણી પાસે 5 બિંદુ છે. શરૂઆત આ લીલા રંગના બિંદુથી પીળા રંગ અને ત્યાંથી વાદળી રંગ સુધી જોડવું અને વચ્ચે આપેલા આ લીલા રંગથી પીળા રંગ સુધી લઈ જતા 9 આ રીતે લખાશે.
તો આ રીતે આપણે 1થી 9 સુધીની સંખ્યાઓ લખતા શીખ્યા. આપણે આ રીતે 1 લખ્યો અને તેવી જ રીતે આપણે બાકીના અંકો પણ લખ્યા. હવે તમારો વારો, જરૂરથી કરીને જુઓ.